રહેવા દે, નથી ખાવું કાસું એ ન ખવાય, મૂકી દે તો જતા.
અમાર હાટું થોડુંક મૂકતા જજો.
નહીં હો, માર વિવાહ છે.
થોડુંક.
હાલો, પેકિંગ થઈ ગયું છે મોટે પાયે.
મરચાં દરા હોય સુમાં હું અવાજ વહેલું આવે.
હમ.
ધીરે ધીરે ભાઈ, મને આવડતું નથી ગેસ કરતા.
ram ram સીતારામ બધાને. પૂણા આઠ વાગ્યા
સા કરવું
ને સવાર સવારમાં નાસ્તાનું કામ હાલે, રોટલીનું કામ હાલે ને મોં ધોયું, પેલા ચા પીવાનો પછી મોં ધોવાનું, એવું હે.
હાલો. નહીં.
હેલો,
લે નાખી.
હેલો સીતારામ બધાયને.
શાંતિની નાજ છે ને કે એવા જ ગયું તા હું અમારે, નકર હું તો કાંક એકાદો દી રોકાવું તો હવે કે એક દી બે દી કાં થઈ જાય.
હમ. એવું આજ ને એવું કેટલાક દી રોકાઈ રોકાઈ નહીં, એક દી વધે.
પછી તો અહીં તો માણાવદર જાઉં ના, પછી એકાદો દી રોકાય ને પછી માણેકવાડ જાઉં.
હા, એક એક દી માણાવદર,
હમ
પછી એવું ફેર કાલે
મેં તો બહુ ટ્રાય કર્યું છે એમને.
એવું હે.
એમને તો રોકાય.
કેટલા દસ અગિયાર દી થયા.
અગિયાર બાર દી થયા.
હમ
પંખો બંધ કરતો આવ્યો, ઉઠે ને નીકળ્યો.
ફોન આવે.
એવી ગુંદામાં કાં હોય.
કયા ગુંદર?
મોડું થઈ કોણ
કયા ગુંદર?
ઓલા આથણા કરે ને, આથણા કરે ને.
મોટા ગુંદા.
હાલો નાસ્તો પાણી કરવા બધા.
તારે કેટલા દિન વેકેશન કરવું? રોકા.
એને તો પછી વાય પેન્ડિંગમાં પડ્યો છે ને આતરો ને
હે, નહીં જાઉં.
હિતેશ ની કાલે થી તો દોઢ મહિનાની રજા પડે હી કે આજનો
હા.
તો તો રાધી એક જ વચ્ચે ને.
દિવસે.
અમાર હાટું થોડુંક મૂકતા જજો.
નહીં હો, માર વિવાહ છે.
થોડું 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 મૂકતા જજો, ન હમાય તો અમાર હાટો.
તો નો હમે તો ખોખું રેવા દે કે હમે જાય.
ખોખા ન હમે, સંપલ નાખ દ્યો ને છૂટા ઈની ઝબલામાં.
આમાં નાખી દઈએ તો મમ્મા બસો ત્રેપન પોઈન્ટ.
અહીં લાય મણી દે ખોખું.
એક રબર બાંધ લો.
વાહ, હિરલબેન ના બટરફ્લાય.
પણ મારે તમારી જિંદગી ભેરે નાખ દે.
ઓલી જોડ ક્રિસા મૂકતી જજે, ન હમે તો ઓલી કોટી વાળી
કઈ ઈ તો હમે જ હોય.
બાંધવો એ કઈ બાંધવું એમાં?
ગમે
લાવી ઢીંગી કાઢ પેલા.
ઈ જોડ મૂકતી જજે, પાછી આવી ને તો અહીંયા લઈ જજે.
નહીં,
કા
અમાર વિવાહ છે હજી તો.
ત્યાં એકતા પહેરી વિવાહ
ઢીંગી આમ ભલીને પડી હોય ના પાસે ઢીંગા મલક ના રમીને તોય લઈને આવી ને એ વાંથી પાછી લઈને જાવી, ભલી ના પડી હોય.
કા નહીં હો, મારે લઈ જાવી કાંઈ
પાછી આવી તે દોરમ
હંતાડે મૂક દી હે આઈ.
હા, મૂકે દે.
લાઈ દે. ના દે. રેત મેલવી.
રેવા દે.
આમાં
રમીને જેવડા રમકડું નાથું કોઈ દી ન લે છે.
રમી એ કઈ દી મને ખબર જ હોય ની, ભરવા જ મંડી ભરવા જ મંડી ઊભી રે.
અરે હું આ ભીંડી એમાં નાખવી.
એની તો હું એમાં ને જ નાખવી, એની તો હું આ ઠેલામાં નાખે દા. ઢીંગી જ દેખાય ને પણ નહીં
ક્રિશા, સંપલ મુકતી જાતો ન હમતા હોય તો.
હા.
એ તો હામે તા.
હાલો, પેકિંગ થઈ ગયું છે મોટે પાયે.
મોટો તો નહીં ટીંગાય. હો હાલો,
પટોય પહેરી લીધો.
હા.
મોટો બાંધી દીધો હો.
એ પણ ધોવો પડે.
ટ્રાવેલિંગ કરવું હોય તો બાંધવાનું, બાકી તો ન બાંધવાનું.
કીધું બાંધવાનું દેવાની હમાઈ તમે.
<laughs>
પેલા તો હમે ઈ નથી, હું કાંઈ બાંધતા નકર
બે બે જોડું પહેર લે ને.
રોકાવું નથી?
બે
હે,
લુગડાની બે બે જોડું પહેરી લીધી
બે દોડો થોડી.
તને કહું, રોકાવું નથી તારે?
હોત તો.
હે?
ક્યાં જાઉં? માણાવદર ને પછી જાઉં માણેકવાડા.
હા.
એ ram, ઓલી સરકારી બસ ચડે તો એમાં બે હજાર કેવી પકતાની સંતુ
હા, તારે રોકાવું? હાલો,
હા, તે દીપામાં વહી જાય હું.
હજે અમારે બે મહેમાન તારી છે, એક આ
ટ્રાવેલ્સમાં ભેગા
હા.
ને એક એરિયો આ નાવા જાય.
હા, હજે તમારે છે, વાંધો નહીં આવે.
હજે અમારે બહુ નહીં વાંધો આવે.
હા હા,
અહાંગરો નહીં થાય, ધીરે ધીરે જાય છે બધા વારા ફેરી.
હમ
હા.
હજે તો બે મહેમાન છે તમારે.
હા, ધીરે ધીરે હાલે.
પૂણા બાર વાગ્યા. શાંતિનીનું તો વહેલો મૂકી આવ્યો હતો ને અત્યારે માણાવદરે પૂગે ગા. એવા બે હે અને બપોર પછી બસમાં ચડાવવા કઈ જવું ને?
કાંઈ કરવું ના ના.
હા પાડે ને કે ના ના?
ઓનલી દોઢસો.
ઓનલી દોઢસો. ને આની નવો નિયમ કાઢ્યો હોય કે મને મમણે ભગાડવા ને તો દોઢસો દોઢસો રૂપિયા, દોઢસો દોઢસો રૂપિયા દઈને ભગાડવાના, મોકલવાના જવું હોય તો.
ઓલા ફેરે પસા પસા દે.
મોબાઈલ જોવે નિરાતે બેઠા તડકાના રમોની વાત જાવની ફરિયામાં.
લાવો દોડો.
બે એકલા છે તાર, નકર ઓલી ક્રિસા ઉતી હથવારો.
ને હા,
ક્રિસા ભેરી રમતી, હિરલતા ન રમતી.
આ તો રોટલામાં જાજો કાપ આવે છે ઘડવામાં.
હા, રોટલા ચાર પાંચ ઘડવા હો.
કેટલા દી? દસ દી તો શાંતિ રોકાણી, પાછા ફરતા ફરતા મહેમાન આવ્યા.
બાર દી,
હા,
બાર, હા, દસ બાર દી એની ધબધબાટી બોલતી હતી ને ધીરે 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 જાય ને તે હમણે વાંધો નહીં આવે, નકર તો પછી હમણે અહાંગરો થાય.
રાજી ફૂઈ ને રામપીર.
હા, ભરે નો તે આ બે સી હજી એ બે ની તો વેકેશન હબાવ પડે ગયું, એને બેન કઈ ઉપાધિ ને જેટલા દી રોકાય એટલા દી.
હા,
પછી ભગાડવા એ હતા દોઢસો દોઢસો રૂપિયા દે દી, હું વાંધો નહીં. હમણી હાવ કંટાળો ઈ થાય કે હે હાવ કંટાળો આવ્યો ને તાર પર ભગાડી હું ત્યાં સુધી વાંધો નહીં આવે.
ત્યાર પછી
કઈ
કીવાનું છે કામ છે
કામ કીવાનું છે?
શાક
કામ શાક છે અડી અડી જોના ભૈયા.
ને બાજરાના રોટલા છે.
બાજરાના રોટલા. હવારી રોટલી ઘડી હતી પડી છે.
ખાવું ખાવું, બીજો ધંધો નથી. હવો થયો હજે તો ખાઈ લીધું તો પાછું કે ચાય પૂછ ખાવી. બોલો કાં હજે?
પાછું હેઠું રાખમાં, હા, થાળીમાં રાખ.
સાકુડી લેતા એક વધારાની, એક સાકુડી છે.
આ રોય આ રોય.
લેતા.
આ જોતા કાસું છે હવે ધો. હા,
હા, જો આ વધારી તોય હાલે. તો એક કામ કર, રહેવા દે, નથી ખાવું કાસું, એ ન ખવાય, મૂકી દે તો જતા રહેવા દે, ગાય નહીં દે દે, નથી ખાવું.
હાલે બે હું આ ખુરશી ખેલી.
હાલો, અમારે હેની ચટણી બનાવવાની છે, દરાવવા આવ્યા અમે. ત્રણ ચાર જાતના મરચાં નાખી દે એટલે મીડિયમ થઈ જાય ને કલર હાઈ કલર આવે જાય. અઢીસો ને પાંચસો ને ત્રણસો ને એ રીતના કરે ને. લીરીની તો દરાવી આવ્યો હતો એ અમારો વાળો રેશમ પટ્ટો ને કાશ્મીરી ને તીખા ને.
મરચાં દરા હોય સુમાં હું અવાર વહેલું આવે થોડુંક મોડું થઈ ગયું તો એના કરતાં વહેલા દરાવીએ.
હમ હા
પરવા હું લીરીને આવીએ હતી, લીરી મેં વરસતા મેં એમાં દરાવીને વહી ગઈ. પછી હું કઈ બે ત્રણ દી ભેરા ભેરા સારું
હા, હું આવ્યો હતો તારા ram સાઈડ બોલતી ત્યાં આવ્યો એવો મેં આવ્યો ને.
હા,
હાલો, બાસ્કુ ભરાઈ ગયું હજાર રૂપિયા
ભરાઈ ગયું. હજે દૈરા નથી ભરાઈ ગયું, નકર ન ભરાય.
તે દૈરા ને.
મરસા ને જ દૈરા છે વલવાળા.
અરે એ પણ દરે લે તો ભાઈ કીધું તો તા ખરી, પણ
તો કાલે કાં આપણી વાંધો છે, અડધી કલાક આવ્યું. કાલે રૂપારા સુકાઈ જાય બપોર પછી, બપોર સુધી એ તો ફેર
એ કંઈ આપણી ખાવામાં ફેર ન પડે, ઘંટી કાઢે નાખે એ ત્યાં સમજે લે.
એ બાયુનો છે.
હજે દરાવું દરાવું
ના ના, કાલે તું આવી જ દરાવી છે.
કેમ છો બધા મજામાં? હમણાં બે દીકરાનો મેં વ્લોગ નથી બનાવ્યો. મામાને કા હાલો રમીએ તે વ્લોગ બનાવીએ તે ઉતા મામો કે હાલો તમે પછી બનાવો.
તો એ રમવું ને આપણે કીણી કીણી રમવું.
હા,
ફ્રી ફાયર ને ત્રણાથી એ દોડો તૂટીએ ઘરે વાર.
તઈ
હા,
અમે નહીં. હા, હજી એક ઘરમાંથી હું ગેમ પૂરી કરે ને.
હજી તો ચાલુ જ છે.
તમે બે સ્ક્રીનમાં હમાતા ને. હા,
ચાલો કે.
બીજો ટપો ખાય કે
ભટકાણો ધીરે ધીરે.
ભાઈ, મને આવડતું નથી ગેસ કરતા.
આ કૂતરું રમાડે.
હવારે હે ને બોલું બોલું રમે છે.
ચલે જો લે લે લીધો.
જા મીમાનું પાણી વારે. કાં છે કાં છે? હે હે ના ઊભી નહીં જાને, ઊભે જા હુવે જા.
સંપલ
તારે જી કરવું એ કર્યા. ત્રણ ક્યારા પીવરાવ દઈએ. મજા આવે,
ફૂલ મજા.
ફૂલ મજા.
હો.